જયંતિભાઈ સરધારા રાજકોટ બાર એસોસિએશનના લાઈફ ટાઈમ મેમ્બર તરીકે નોંધાયેલા છે. એ નાતે કોઈ પણ રાજકોટ બાર એસોસિએશનમાં નોંધાયેલા સભ્ય વિરુદ્ધ હુમલો થાય કે કોઈ કેસની ઘટના ઘટે ત્યારે સામાન્ય રીતે રાજકોટ બાર એસોસિએશન એવો ઠરાવ કરતી હોય છે કે જેમાં નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાની પણ અવહેલના ન થાય, અને એ ઠરાવમાં જનરલી એવી રીતે હોય છે કે રાજકોટ બારના નોંધાયેલા સભ્યો આવા રાજકોટ બારના સભ્ય વિરુદ્ધના હુમલાના કેસમાં પોતાની નૈતિક ફરજ અને જવાબદારી સમજી અને એડવોકેટ તરીકે નહીં રોકાવું, આવો ઠરાવ કરવામાં આવતો હોય છે, જે ઠરાવ આ જયંતિભાઈ સરધારાના કિસ્સામાં કરવામાં આવેલ છે. આ ઠરાવ થયા બાદ રાજકોટ બાર એસોસિએશનના અમુક સભ્યો દ્વારા ગઈકાલના એક લેખિત રજૂઆત કરવામાં આવેલ છે. એ લેખિત રજૂઆતો સાથે દસ્તાવેજી પુરાવા જોડવામાં આવેલ છે. એ દસ્તાવેજી પુરાવામાં જયંતિભાઈ સરધારા પોતે ઉદ્યોગપતિ હોવાનું, બિઝનેસમેન હોવાના પુરાવા, જેમાં પાંચથી વધુ કંપનીમાં પોતે ડાયરેક્ટર હોય, આવા પણ પુરાવા રજૂ કરવામાં આવેલ છે. અને એ સાથે એવી રજૂઆત કરવામાં આવેલ છે કે જયંતિભાઈ સરધારા એ કોઈ વેલફેરના સભ્ય નથી, વેલફેરમાં કોઈ જમા કરાવેલ હોય પૈસા એવી પણ હકીકતો નથી, ઉપરાંત એ પ્રેક્ટિશનર એડવોકેટ નથી, એ બિઝનેસમેન છે એવું પોતે પોતાની એફઆઈઆર થઈ છે, એ એફઆઈઆરમાં પણ પોતે વેપારી હોવાની હકીકત જણાવેલ છે. ત્યારે જ્યારે પોતે વેપારી હોવાનું એ સ્વયં પોતે કહેતા હોય ત્યારે આવા કિસ્સામાં સામાન્ય રીતે ઠરાવ કરવો ન જોઈએ અને ઠરાવ જે થયેલો છે એને ફેરવિચારણા કરવી જોઈએ અને ફેરવિચારણા કરી અને આ ઠરાવ રદ કરવો જોઈએ. આ પ્રકારની એક રજૂઆત ગઈકાલે મળેલ છે. એ રજૂઆત સંબંધે અમારે ફરીથી સોમવારે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હોય, કારણ કે આજ રોજ છે એ અમારે રાજકોટ બાર એસોસિએશનની ડિરેક્ટરી, ઈ ડિરેક્ટરી અને વેબસાઇટ લોન્ચિંગનો કાર્યક્રમ હોય, એટલે એ કાર્યક્રમમાં યુનિક જજ પણ નામદાર આવતા હોય, એટલે આ પ્રસંગ હોવાના કારણે કોઈ નિર્ણય લઈ શકાયેલો નથી. એટલે સોમવારના જે કંઈ અમારી બોડી મળે અને એમાં બહુમતીથી ચર્ચા કરી અને આગળ ફેરવિચારણાના અંતે શું નિર્ણય કરવો એના પર મુલતવી છે.
મનસુખભાઈ સાગઠિયા છે એ ટીપીઓ છે, એની સામે ટીઆરપી અગ્નિકાંડ, બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવવાનો અને એસીબીનો, એ રીતે કુલ ત્રણ ગુનાઓ રજીસ્ટર્ડ થયેલા છે. એ ત્રણ ગુનાઓ પૈકી જે આ ઘટનાની વાત કરી રહ્યા છો એ ટીઆરપી અગ્નિકાંડના કેસની તારીખ નથી, કારણ કે ટીઆરપી અગ્નિકાંડમાં હું વિક્ટીમ પરિવાર વતી છું, એની એ દિવસે ડેટ ન હતી. જે દિવસનું આજે સમાચારની વાત કરવામાં આવે છે એ દિવસે જોઈ તો મનસુખભાઈ સાગઠિયા એકલા જ છે અને એકલા હોય તો એવી સંભાવના હોય કે એસીબીના કેસની તારીખ હોઈ શકે અને આ એસીબીના કેસની અંદર તારીખે લાવ્યા હોય અને એની નામદાર અદાલત દ્વારા ડેટ આપી દેવામાં આવેલ હોય, ત્યાર પછીનો આ કોર્ટ પરિસરનો છે, કોર્ટની અંદરનો નથી પણ કોર્ટ કમ્પાઉન્ડની અંદરનો આ ફોટોગ્રાફ્સ ને વિડીયોગ્રાફ હોય એવું દેખાઈ રહ્યું છે.
કાયદાની જોગવાઈ જોવામાં આવે તો આરોપીએ એના પરિવારના સભ્યોને મળવું હોય, એના વકીલને મળવું હોય, કેસ બાબત ડિસ્કશન કરવી હોય કે એડવોકેટ એંગેજ કરવા માટે ડિસ્કશન કરવાની હોય તો પહેલાં નામદાર અદાલતની પરવાનગી લેવાની હોય, કારણ કે તે જ્યુડિશિયલ કસ્ટડીના આરોપી છે અને જ્યુડિશિયલ કસ્ટડીના આરોપી છે ત્યારે એની જવાબદારી છે એને કોઈ પણ પ્રકારની એ નામદાર અદાલત પાસે પરવાનગી લીધા સિવાય કોઈ જ વસ્તુ કરી શકતા નથી. પરંતુ આ ઘટના જોવામાં આવે તો નામદાર અદાલત દ્વારા તારીખ આપી દીધા પછીની ઘટના હોય એવું જણાઈ રહ્યું છે. નામદાર અદાલતની પરવાનગી વગર કોઈ આરોપ આરોપી છે એ એના એડવોકેટને વાતચીત કરવી હોય કે એના પરિવાર સાથે વાતચીત કરવી હોય તો મળી શકતા નથી. રહી નાસ્તાની વાત, તો જેલમાંથી જ્યારે નામદાર અદાલતમાં મુદતે લાવવામાં આવે ત્યારે તેને જમાડીને જ પછી લાવવામાં આવે છે. બહારનું ફૂડ કોઈ એલાવ નથી અને સિવાય કે કોઈ લોંગ જર્ની હોય તો લોંગ જર્નીમાં જમવાનો સમય થઈ ગયેલો હોય અને રસ્તામાં હોય તો એવા બહુ જૂજ કિસ્સાઓમાં પરવાનગી સિવાય ફૂડ બહારનું આપી શકાતું નથી.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.